પાલનપુર તાલુકાના મલાણા વિસ્તારના વીસથી પચીસ ગામડાઓમાં પાણીની ખૂબ મોટી ગંભીર સમસ્યા હતી. આ વિસ્તારના લોકોની માંગ હતી કે ગામડાઓના તળાવો ભરવામાં આવે, બાળારામ નદીમાં ચેકડેમ બનાવવામાં આવે તો પાણી તળમાં ઉતરે અને ખેડૂતોના પાણીના તળ ઊંચા આવે. જોકે ઘણા વર્ષોથી ખેડૂતો આ માંગ કરી રહ્યા હતા, પરંતુ સરકાર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નહોતી. ત્યારે આ વિસ્તારના લોકોએ બે વર્ષ અગાઉ મહિલાઓ અને ખેડૂતોએ ભેગા મળીને રેલી યોજીને વિરોધ પ્રદર્શન પણ કર્યું હતું. પાણીની સમસ્યા માટે લોકો રોડ ઉપર ઉતર્યા હતા, ધરણા કર્યા હતા અને તાત્કાલિક ધોરણે તળાવ ભરવા અને બાળારામ નદીમાં ચેકડેમ બનાવવાની માગણી કરી હતી. ત્યારે લોકોના વિરોધને જોઈને સરકારે બાળારામ નદીમાં ચેકડેમ મંજૂર કર્યો હતો. તળાવ ભરવાની કામગીરી પણ શરૂ કરી હતી. આ વિસ્તારના ગામડાના લોકોએ તમામ કામગીરી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય તે માટે બાળારામ મહાદેવ મંદિરે યજ્ઞ કરવા માટેની પ્રતિજ્ઞા લીધી હતી. ત્યારે બાળારામ નદીમાં ચેકડેમ પૂરો થતાં જ ગ્રામજનોએ ખુશી વ્યક્ત કરી હતી અને તેને લઈને આ વિસ્તારના વીસ જેટલા ગામડાના ખેડૂતોએ બાળારામ મહાદેવ ખાતે આજે પોતાની પ્રતિજ્ઞા પૂરી કરવા માટે યજ્ઞનું આયોજન કર્યું હતું. જેમાં મલાણા, ભૂતેડી, ભટ્ટામલ, લુણવા, પારપડા, મોરિયા સહિત આજુબાજુ વિસ્તારના ગામડાઓના લોકો આ યજ્ઞના દર્શન કરીને ભોજન પ્રસાદ લીધો હતો અને પોતાની પ્રતિજ્ઞા પૂરી કરી હતી.